આ મિટિંગ પૂરી થઈ જાય પછી પણ આમાં એવું લાગી રહ્યું છે કે આ કોંગ્રેસના પ્રમુખ હોય એટલે ભાજપી માણસો આવી અને કોંગ્રેસનો પ્રમુખ સન્માન ના કરે એવા પ્રયત્ન એમના હોય એવું લાગે છે. ખરેખર આપણે આ શરમ જેવી વાત કહેવાય કે ભાણવડ તાલુકા પંચાયતની બોડીમાં કોઈ દી આવો પ્રસંગ બનેલો નથી કે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમ કહે કે મારે સરપંચોના સન્માન કરવા અને સન્માન કરવામાં ના દેવા આવે. એટલે હું તમામ સરપંચોનો પ્રમુખ સાહેબ વતી માફી માગું છું કે તમારા સન્માન કરવા માટે પ્રમુખ તમને પહોંચી ન વળ્યા.
ગુજરાતમાં અત્યારે કોંગ્રેસ વિપક્ષની ભૂમિકામાં છે. અલગ અલગ જગ્યાએ ગ્રામ પંચાયતથી લઈ અને અલગ અલગ જે બોડીઝ હોય છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે. કોંગ્રેસનો એવો આક્ષેપ છે કે ઘણી બધી નગરપાલિકા એવી છે જ્યાં કોંગ્રેસના નેતાઓ સાથે ખોટું થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતા કોંગ્રેસના નેતાનું જ્યાં શાસન છે ત્યાં એમનું કશું ચાલવા જ નથી દેતા. નગરપાલિકા કે પછી કોઈ મીટિંગ હોય તો ત્યાં મીટિંગમાં કોંગ્રેસના નેતાઓનું કંઈ ચાલતું નથી, પદ હોવા છતાં પણ નથી ચાલતું. ભાણવડથી એક વીડિયો સામે આવ્યો. ભાણવડમાં જે પ્રમુખ છે નગરપાલિકાના, એ પ્રમુખ નવા બનેલા સરપંચોનું સન્માન કરવા માંગતા હતા, પણ બોડીએ એ ન કરવા દીધું, પ્રમુખની વાત ન માની અને પછી બધાના એવા આક્ષેપો થયા કે ભાણવડમાં નગરપાલિકા છે એમાં કોંગ્રેસ છે અને કોંગ્રેસ શાસિત નગરપાલિકા છે એટલે એમની સાથે આવું ખોટું થઈ રહ્યું છે. પ્રમુખ સરપંચના સન્માન પણ ન કરી શકે એવી નજીવી બાબત માટે પણ એમને પરમિશનો લેવી પડે અને એના માટે પણ એમને જે કહેવાય કે એમની સત્તા નથી, તો પછી કોંગ્રેસની સત્તાનો શું મતલબ છે? નગરપાલિકાના પ્રમુખનો એ વીડિયો જે મીટિંગ દરમિયાન એમને પરમિશન માંગી હતી એનો પણ સામે આવ્યો છે. સાથે જ જે પાલ આંબલિયા છે, કોંગ્રેસના નેતા, ખેડૂત નેતા કહેવાય છે, પાલ આંબલિયાએ ઘણા બધા સવાલ કર્યા છે. પાલ આંબલિયાએ સરકાર પર સવાલ કરતા એવું કહ્યું છે કે આ હિટલરશાહીથી પણ વધારે ખરાબ છે. ગુજરાતમાં જ્યાં જ્યાં કોંગ્રેસની સત્તા છે, જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય છે, નગરપાલિકાના પ્રમુખો છે, જ્યાં કોંગ્રેસની બોડી છે, ત્યાં બધી જ જગ્યાએ નેતાઓ સાથે ખોટું થઈ રહ્યું છે. તો પહેલા ભાણવડની એ મીટિંગમાંથી આવેલા દ્રશ્ય જુઓ, ત્યારબાદ પાલ આંબલિયા શું કહી રહ્યા છે તે સાંભળો.
જો ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખ છે રંભીબેન, એમને સરપંચોના સન્માન કરવા માટે ટીડીઓ સાહેબને જાણ કરતા એક બરાબર છે કે પ્રમુખશ્રી છે એ અજાણ છે. આમાં કોઈ અમે કોઈ પાર્ટીવાદ પક્ષવાદ કરતા નથી. જે ભાણવડ તાલુકાના તમામ જીતેલા અને બિનહરીફ સરપંચો છે એમના સન્માન કરવા માટેનું જે સાહેબને કહેલ, એટલે સાહેબે એવું કીધેલ કે અત્યારે નહીં, આ મિટિંગ પૂરી થઈ જાય પછી. પણ આમાં એવું લાગી રહ્યું છે કે આ કોંગ્રેસના પ્રમુખ હોય એટલે ભાજપી માણસો આવી અને કોંગ્રેસનો પ્રમુખ સન્માન ના કરે એવા પ્રયત્ન એમના હોય એવું લાગે છે. ખરેખર આપણે આ શરમ જેવી વાત કહેવાય કે ભાણવડ તાલુકા પંચાયતની બોડીમાં કોઈ દી આવો પ્રસંગ બનેલો નથી કે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમ કહે કે મારે સરપંચોના સન્માન કરવા અને સન્માન કરવામાં ના દેવા આવે. એટલે હું તમામ સરપંચોનો પ્રમુખ સાહેબ વતી માફી માગું છું કે તમારા સન્માન કરવા માટે પ્રમુખ તમને પહોંચી ન વળ્યા. જો શક્ય હોય તો જે પ્રમુખ સાહેબના સન્માન માટે કાંઈ પણ વસ્તુ લીધેલી હોય એ પટાવાળા અથવા કોઈ બી આમાંથી જે પદ અધિકારી છે એ આપી દેજો, અમને કોઈ વાંધા હરકત નથી. અને પ્રમુખશ્રી કે હું કોઈ બી અહીંયા માણસો બેઠા એમાં પદ અધિકારી હોય ના હોય એમનેથી અમને કોઈ વાંધા હરકત નથી. અમે ને પ્રમુખશ્રી અહીંથી તમને છૂટા કરીએ, તમારી મિટિંગ કરવા દઈએ ને અમે જઈએ છીએ. ચલો.
પછી તમે રાખજો.
હા, એ કાંઈ વાંધો નહીં, એમાં ક્યાં ઓફિશિયલી પ્રશ્ન ના કરી શકે ને પ્રમુખ થોડા કરી શકે ઓફિશિયલી પ્રશ્ન.
આ સરકારની બેવડું ધોરણ અને કોંગ્રેસની જ્યાં નગરપાલિકા કે તાલુકા પંચાયત હોય ત્યાંને કેવી રીતે દબાવવી, કામ ના કરવા દેવું, એનું આ જીવતું જાગતું ઉદાહરણ આ વીડિયો છે. આ ભાણવડ તાલુકા પંચાયત કોંગ્રેસ શાસિત છે. રંભીબેન વાવણોટિયા ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ છે. તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે એજન્ડા એમણે આપ્યા હતા કે નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન પ્રમુખશ્રી કરશે. જોયા જેવું એ છે કે સરપંચોના ટ્રેનિંગના કાર્યક્રમમાં ભાજપ સંગઠનના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લાના મંત્રીઓ, આ બધા જ ભાજપના સરકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શકે, પોતાનું સ્થાન લઈ શકે, ખુરશી પર બેસી શકે. અને જ્યારે કોંગ્રેસના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રમુખ આ સરપંચોનું સન્માન કરવાની વાત કરે એટલે સામૂહિક રીતે બધા જ એનો વિરોધ કરે. એજન્ડામાં લીધા છતાં સરપંચનું સન્માન તાલુકા પંચાયત પ્રમુખને કરવા ન દે, આ ભાજપની હિટલરશાહી પદ્ધતિ બહુ સ્પષ્ટ સામે આવે છે. આ વીડિયો જે છે એ તમે જોઈ શકો છો અને એના ઉપરથી ભાજપ કેવી રીતે જ્યાં પોતાનું શાસિત નગરપાલિકા, પોતાના શાસિત તાલુકા પંચાયત ન હોય ત્યાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતને કેવી રીતે દબાવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.